ઉભી રહી જઈ સોનાવા ઉભી રહી જઈ આવડે મરી હલાવે તે નગરી મને દેવનો ઉઠી આજ દેવ ब्रह्मा મને ઉલર તાપોયા કે મરી ઓય દાડો કડવો કાટો મારી મેલડી એન વાગવા નથી દેતી સાહેબ ઓય દાડો ઘડવો કાટો મારી મેલડી એન વાગવા નથી દેતી સાહેબ આલે એલા ગાંડિયા બની નીકળણ ગદાય મેલડી કે જો ફેરે નો પોકાડું તો જગતના ભોગની મારી પાસે હું માઉ મેરે માં નામ કર અમારાવળદેવ પરમાર પરિવાર બસો ને રૂપિયા સાહેબ બધા ઉપાળી ના દાખતી સંજયભાઈ કુટોડા બસો ની રૂપિયા શીખ પેરામણી કરાવે છે એકસો ની રૂપિયા મેરેડી નો બતાવે આ દિવાળીના બીજોલી આઈ વાજસ સાહેબ જાજા બેઠી સંપૂર્ણ નામ હારીને બેઠી શકો મૂળ તો માતા મેલની એકની એક સાહેબ પણ જાજા બેઠી સાહેબ પોતાનું નામ હારીને બેઠી દેવા દેવા કામ કર્યા સાહેબ દેવા દેવા નામ લઈને બેંજી આવ્યા સાહેબ બધેથી માં છે ત્યારે હે મેરુની મયા ઉસેવે